ગુડ મોર્નિંગ ભાઈઓ બહેનો. મેં આવી ગોમ ખોણા ધી પુઠી. આજે મને યાદ આવો, એ તો યાદ કરતો ન કે મારે વિડિયો બનાવવાના, બાખું રોય ને રોજ જાય. આજે વિચાર આવો કે નોકરી જતા પહેલાં બે મિનિટની વિડિયો બનાવી જ દઉં ને મૂકી જ દઉં. કા વિચાર હે હોત નો કે રોજનો એક એક વિડિયો મૂકી, બાખું કાંઈ નહીં મુકાતો. તો આવી જી લાઈન પર આવી જાય. તુમા હે કો તમને, મારી જાતણે હે કો તમ કા રોજનો એક વિડિયો મૂકવાની લાઈન પર આવી જાય, રોજનો એક વિડિયો મૂકી ચૌધરા હમાજ. મારે બહુ ઈચ્છા કે આપણે યુટ્યુબમાં કે એક ચેનલ એવી બને જ્યાં પર ટોટલી ચૌધરા હમાજ વાત કરવાની ને ચૌધરા હમાજ એમ બીજો બીજી લેંગ્વેજ બોલવાની જ નહીં. એટલે બીજો કોઈ મારી હારે જોડાવા માંગતો હોય તો માને વાંધો કાંઈ નહીં, આ આવી જાય, બનાવતા ભેગા થઈને ચૌધરા આખો વિશ્વ વિખ્યાત બનાવતા આપણે. એવી કોઈ લેંગ્વેજ પબ્લિક બોલતી આ ચૌધરીમાં કા કોઈ કમેન્ટ કરજા, કુઠી આપણે કોન્ટેક્ટ કરતા. એકનો પડી જવાય હે, કોઈ હે કંપની આપવા વાળો નહીં મિલે ને એટલે થોડોક ડીમોટિવેટ હોઈ જવાય. કોઈ એખું માણસ જોડી જાય ને ચાલ બનાવતા ચાલ બનાવતા બની જાય, ગાડી ચાલુ હોઈ જાય. તે ધ્યાનમાં રાખજા, જી કોઈ વિડિયો હેતો આપણે વાલો ને યા એ બનવામાં મારે હારી ઇન્ટરેસ્ટ હોય યામાં ચૌધરામાં વાત કરવામાં તો કરતા. હા કા ચાલો દિયા, હું નોકરી જાતો કાને પાછા મિલતા વિડીયોમાં. ટાટા, બાય બાય, જય આદિવાસી.